નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું જ્યારે પણ આપણે જીરુંનું વાવેતર કરીએ ત્યાર પછી જ્યારે જીરું ઉગી ગયું હોય અને આપણે ત્રીસ દિવસ જવા દઈએ અને ત્યાર પછી જ્યારે આપણે પિયત આપતા હોય ત્યારે આપણે કઈ દવા આપણે પિયત સાથે આપવી અને કયું ખાતર આપવું. કારણ કે જે આપણે પિયત હોય છે તે સામાન્ય રીતે જીરુની અંદર આપી શકતા નથી, કારણ કે જો આપણે જીરુની અંદર પિયત આપીએ અને જીરુની અંદર આપણે કોઈ પણ આપણે એવી ટ્રીટમેન્ટ ના કરીએ તો જીરું આપણું બગડતું હોય છે, તેની અંદર પીળિયો રોગ આવતો હોય છે, તેની અંદર સુકારા જેવા પ્રશ્નો આવતા હોય છે. તેથી આપણે જ્યારે પિયત આપતા હોય, જ્યારે જીરું આપણે ત્રીસથી ચાલીસ દિવસનું થયું હોય ત્યારે આપણે પહેલું પિયત જે આપતા હોય છે ઉગ્યા પછીનું, ત્યારે આપણે ખાસ કરીને કયું ખાતર આપવું જોઈએ, કઈ દવા તેની અંદર આપણે મિક્સ કરીને આપણે જમીનની અંદર આપી શકીએ. તો આપણે આ દરેક મુદ્દા ઉપર વાત કરીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અમારા ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, કારણ કે અવનવી જાણકારી અમે આ ચેનલ ઉપર લઈ આવતા હોઈએ છીએ. તો ખેડૂત મિત્રો, જ્યારે પણ આપણે પિયત આપતા હોઈએ ત્યારે આપણે એવી અમે ત્રણ દવા વિશે જાણકારી આપીશું કે આપણે જ્યારે પિયત આપતા હોય તેમની પહેલાં આપણે જમીનની અંદર ઉડાડી દેવાનું છે અને ત્યાર પછી જો તમે પિયત આપશો તો તેની અંદર પીળિયો રોગ, સુકારા જેવા પ્રશ્ન અને ઘણા બધા રોગોથી આપણે આ જીરુને બચાવી શકીશું. તો પહેલી દવા વિશે વાત કરવામાં આવે તો ઇન્ડોફિલ કંપનીનું મેક્સિલાઇઝર જે ખાતર સ્વરૂપે આવે છે તેની બેગ છ કિલોની આવતી હોય છે અને એક વીઘા દીઠ આપણે બે કિલો વાપરી શકીએ, એટલે કે છ કિલોની બેગ હોય છે તે આપણે ત્રણ વીઘાની અંદર વાપરી શકીએ, જે સોળ ગુઠ્ઠાનો વીઘો આવે છે તેની અંદર. અને ખેડૂત મિત્રો, આ જે મેક્સિલાઇઝરનું ખાતર છે તે એક ખાસ કરીને એની અંદર માઇક્રોન્યુટ્રન્ટ્સ એટલે કે ઘણા બધા એવા તત્વો હોય છે કે આપણે જો આપણે તે જમીનની અંદર આપીએ તો આપણે જ્યારે આપણે વાવેતર કરતી વખતે આપણે જ્યારે ફોસ્ફરસ એટલે કે ડીએપીનો ઉપયોગ કર્યો હોય અથવા તો અન્ય ખાતરોનો ઉપયોગ કર્યો હોય તો આપણી જમીનની અંદર જે ખાતર હોય છે તે એની અંદર પડ્યું રહેતું હોય છે અને જે છોડ હોય છે તે પૂરેપૂરું ગ્રહણ કરી શકતું નથી. પરંતુ જો આ મેક્સિલાઇઝરનું આપણે ખાતર વાપરશું તો જે જમીનની અંદર કોઈ પણ તમારે પોષક તત્વ હશે તે જીરુના થડથી આપણે ડાળી સુધી પહોંચાડશે અને તેની અંદર લાગશે. એટલે કે આ ખાતરની અંદર પણ એક સંપૂર્ણપણે આપણે જે માઇક્રોન્યુટ્રન્ટ્સ છે તે ઘણા બધા એની અંદર તત્વો આવેલા છે. સાથે સાથે અમે કહ્યું તેવી જ રીતના અગાઉનું જે ખાતર આપણા જમીનની અંદર હશે તો તે પણ જે આ ખાતર નાખવાથી તે જાગૃત થશે અને જમીનથી આપણા જે જીરુનો વિકાસ છે ત્યાં સુધી પહોંચાડશે. તો આ ખાતરની એક સારામાં સારું રિઝલ્ટ છે. તો જે આપણે ઇન્ડોફિલ કંપનીનું જે મેક્સિલાઇઝરનું ખાતર આવે છે જે છ કિલોની બેગ આવતી હોય છે અને ઘણા બધા પેકિંગની અંદર ઉપલબ્ધ છે, તો તમે પહેલાં તો આપણે એ વાપરી શકીએ. ત્યાર પછી આપણે બીજી દવા વિશે જો વાત કરવામાં આવે તો તે છે ઇન્ડોફિલ કંપનીનું પાવર બેગ. તેની અંદર કાર્બેડિઝમ પચીસ ટકા આવે છે અને મેન્કોજેબ પચાસ ટકા આવે છે, એટલે કે આની અંદર ઝીંક પણ તેમાં જોવા મળતું હોય છે અને આ દવા છે તે સિસ્ટમિક દવા છે. તો ખેડૂત મિત્રો, આપણે જે પાવર બેગ છે તે પાંચસો ગ્રામ આપણે પાંચ વીઘાની અંદર કરી શકીએ, મતલબ કે એક વીઘાની અંદર સો ગ્રામ આપણે વાપરવાનું છે. તો ખેડૂત મિત્રો, આપણે જે પહેલાં આપણે વાત કરીએ તે ખાતર છે અને આ દવા છે, એટલે કે જે પાવર બેક છે તેમાં કાર્બેડિઝમ અને મેન્કોઝેબ આ બંને સિસ્ટમિક અને કોન્ટેક્ટ, આ જે આપણે થડની અંદર રોગ લાગતો હોય તો આપણે આ જે પાવર બેક તમે વાપરો તો ખાસ કરીને આપણે જે થડની અંદર રોગ લાગતો હોય છે અથવા તો જે સુકારાનો પ્રશ્ન આવતો હોય છે તો આવશે નહીં. એટલે કે આપણે જે ખાતર આપીએ તો તેની અંદર પોષક તત્વો હોય તેથી છોડનો વિકાસ થાય અને દવા વાપરીએ તો ખાસ કરીને જે રોગ આવતો હોય છે તેને આપણે અટકાવશું. પરંતુ આ બંનેને આપણે મિક્સ કેની સાથે કરવાનું છે તેના વિશે જો વાત કરવામાં આવે તો જે આપણે યુરિયા હોય છે તેની સાથે આપણે આ ખાતર અને પાવડર આ બંનેને આપણે યુરિયા સાથે મિક્સ કરવાનું છે. તો યુરિયાના ડોઝ વિશે જો વાત કરવામાં આવે તો વીઘા દીઠ આપણે પાંચથી સાત કિલો જ વાપરવાનું છે, કારણ કે વધારે યુરિયા જો આપણે આપીએ તો તેનો જે વિકાસ હોય છે જીરુનો તે વધારે જોવા મળતો હોય છે અને તેની અંદર ફાલ ફૂલ એટલા લાગતા નથી અને કાળિયા જેવા રોગ તેમાં થતા હોય છે. તેથી આપણે જે યુરિયા છે તેનો આપણે વધારે વપરાશ કરવાનો નથી, પરંતુ તમે સામાન્ય રીતે પાંચથી સાત કિલો આપણે વીઘા દીઠ આપી શકીએ. અને ખેડૂત મિત્રો, આપણે આ ત્રણેય ખાતરને મિક્સ કરવાના છે અને ત્યાર પછી પિયત જ્યારે આપણે આપતા હોય ત્યાંથી આપણે તેને અગાઉ ઉડાડી દેવાનું છે અને ત્યાર પછી આપણે પિયત આપવાનું છે. જો તમે પિયત આપશો તો આની અંદર શું શું ફાયદા થાય તેના વિશે જો વાત કરવામાં આવે, કારણ કે આ ત્રણ દવા મેં તમને જાણકારી આપી. આજે આપણે અગાઉ કીધું એની જેમ ખાતર, ત્યાર પછી પાવડર એટલે કે ફૂગનાશક દવા અને યુરિયા એટલે કે નાઇટ્રોજન, આ ત્રણે ત્રણનું આપણે મિશ્રણ કરીએ તો જીરુની અંદર વિકાસ સારો થશે, સાથે સાથે જીરુની અંદર ફૂટ પણ જોવા મળશે. જીરુની અંદર જે પીળિયો રોગ આવતો હોય છે, આપણે કારણ કે પિયત આપીએ ત્યારે પીળિયો રોગ હોય છે તે વકરતો હોય છે, તો પીળિયો રોગ પણ આ જે અમે કહ્યું તેવી જ રીતના આ ડોઝ આપશો તો પીળિયો રોગ પણ જોવા નહીં મળે અને સુકારા સામે પણ એક સારામાં સારું આપણે એક રિઝલ્ટ જોવા મળશે. તો આ ત્રણ દવા છે તેની અંદર આપણે ખાસ કરીને આટલું બધું આપણે ફાયદો જોવા મળતો હોય છે, એટલે કે નોર્મલ જે ખેડૂતો આપણે પિયત આપી દેતા હોય છે ત્યાર પછી જે રોગ ઉત્પન્ન થાય તેની અંદર પીળિયો રોગ હોય, સુકારો હોય તેવા આપણે તે જે રોગ હોય છે એ ઉત્પન્ન થતા હોય છે. ત્યાર પછી આપણે ઉપરથી ટ્રીટમેન્ટ આપીએ તો આપણે નુકસાન પણ થતું હોય છે અને આપણે ખર્ચો પણ વધી જતો હોય છે. તેથી આપણે અગાઉ જ્યારે પિયત આપીએ ત્યારે આવી દવાઓનો ઉપયોગ કરીએ તો તેની અંદર નુકસાન ખૂબ જ ઓછું જોવા મળતું હોય છે. સાથે સાથે આપણે જીરુનો વિકાસ પણ એક સારો એમ સારો જોવા મળતો હોય છે, કારણ કે જીરું હોય છે તેની અંદર આપણે કાળિયો રોગ હોય, પીળિયો રોગ હોય અથવા તો સુકારો હોય, ત્યાર પછી આપણે kali charami પણ આવતી હોય છે અને એવા ઘણા બધા રોગો તેની અંદર ઉત્પન્ન થતા હોય છે. અને જ્યારે પણ કોઈ પણ એક રોગ તેની અંદર આવે તો પચાસથી એંસી ટકા નુકસાન કરી દેતું હોય છે અને ત્યાર પછી આપણે ખર્ચો પણ વધી જતો હોય છે, કારણ કે રોગ આવે તો આ દવાનો સ્પ્રે પણ આપણે વધારતા હોય છે અને જોઈતું એટલું રિઝલ્ટ મળતું નથી. પરંતુ આપણે અગાઉથી જ આવી દવાઓનો ઉપયોગ કરશો તો એક સારામાં સારું રિઝલ્ટ પણ મળશે અને ખર્ચો પણ ઓછો થશે. અને ખેડૂત મિત્રો, આગામી દિવસોમાં આપણે પિયત પછી કઈ કઈ દવાનો સ્પ્રે કરવો જોઈએ અને આપણે પીળિયો રોગ આવ્યો હોય તો આપણે કઈ દવાનો સ્પ્રે કરવો, કાળી ચરમી ના આવે તે માટે આપણે કઈ દવાનો સ્પ્રે કરવો અને અલગ અલગ અમે જે આ માધ્યમથી અમે તમને જાણકારી આપીશું. તો હજી સુધી અમારા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, સાથે સાથે બેલ આઇકનને પણ દબાવજો, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે અને દરેક વોટ્સઅપ ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને ખેડૂતો સુધી પહોંચાડી શકીએ અને તેની પણ મદદ આપણે કરી શકીએ. તો ખેડૂત મિત્રો, હજી સુધી અમને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી રાખજો, કારણ કે આગામી દિવસોની અંદર આપણે જીરુમાં રોગ ના આવે તે માટે આપણે કઈ કઈ ટ્રીટમેન્ટ કરવી જોઈએ તે વિશે આપણે જાણકારી આપીશું. તો હાલ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.